નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં? હવે આજે આપણે એક ખેતરની અંદર આવ્યા છીએ જેની અંદર એ લોકોએ ડ્રીપ Irrigation સારામાં સારી સિસ્ટમ બેસાડેલી છે અને એ સિસ્ટમના માધ્યમથી ખેડૂતોને વાર્ષિક ઓછામાં ઓછું સત્યાવીસથી અઠ્યાવીસ ટકાનું ખર્ચાનો ઘટાડો આવ્યો છે. કેમ? કારણ કે હવે આજના સમયમાં આ જે મોંઘવારીનો જે સમય આવ્યો છે એની અંદર આપણને આપણા બાપ દાદાએ જે જમીનો આપી છે એ જમીનોની અંદર સાચવણી માટે આપણી પાસે પાણીના સ્ત્રોત ઓછા હોવાના કારણે ઘણા બધા ખેડૂતો આજે પોતાની જમીન ઉપર ડાર ઉપર ડાર કુવાઓ કરાવી રહ્યા છે, અઢળક ખર્ચાઓ કરી રહ્યા છે. કેમ? કારણ કે એની પાસે ડ્રીપ Irrigation નથી. તો ડ્રીપ ઇરિગેશનનું મહત્વ શું છે એ આજે આપણે આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે સમજશું. કારણ કે વાર્ષિક જો સત્યાવીસ ટકાનો ફાયદો તમને મળતો હોય અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળતું હોય અને પાણીની બચત પણ થતી હોય અને ઓછા મજૂરીએ ઓછા દાડીએ આપણને એનો લાભ મળતો હોય તો મિત્રો એ જરૂરી છે, એ પગલું ભરવું જરૂરી છે. કારણ કે જો આપણે એક ખટારો ખરીદવા માટે રાજી હોય કે એ મહિને મને દસ હજાર રળીને આપે તો મિત્રો આ આપણી બાપ દાદાએ આપેલી જમીનો છે, એની અંદર DripIrrigation કરાવીએ તો વાર્ષિક આપણે ખર્ચાના પણ ઘટાડા લાવી શકીએ છીએ. તો મહત્વ આજે આપણે DripIrrigation વિશે જાણવું છે કે DripIrrigation દ્વારા એક તો તમારે ખાતરની બચત, એક તો તમારે પાણીની બચત, એક તો તમારે જમીનની અંદર જે મજૂરી થાય છે, પાણી પાવા માટે જે નાકા મળવા પડે છે એની અંદર પાવડામાં ક્યારેક ધોકો ન હોય કે પાવડો વળી ગયો હોય તો આવી તકલીફો હોય છે. બીજું કે આપણને જે આઠ કલાકનો જે પાવર મળે છે ખેતીવાડીની અંદર તો એનો પણ આપણે સમયનો લાભ લઈ શકીએ છીએ. ઘરે જઈને આપણે શાંતિથી સૂઈ શકીએ છીએ અને ઓટોમેટિક જે પણ વાવેતર પાક છે એના મૂળીએ મૂળીએ પાણીની ડ્રિન્ચિંગ થાય છે અને એ પાણીના માધ્યમથી તમે ખાતર પણ સરળતા રીતે ચડાવી શકો છો અને એ તમામ ન્યુટ્રિશન, એ તમામ ખોરાક આપણે લોકો ઓછા ખર્ચે ઉત્પાદનમાં પણ વધારો મેળવી શકીએ છીએ અને તમામ વસ્તુઓ એને મૂળિયામાં મળી રહે છે. તો આજે આપણે જાણીશું bhumi irrigation દ્વારા કે જે bhumi irrigation આપણે લોકો કરાવીએ છીએ એનો લાભ કેવી રીતે છે. કારણ કે મેં આખા ગુજરાત જિલ્લાની અંદર માર્કેટ જોયું તો એની અંદર બોટાદ જિલ્લામાં જે કામધેનુ એગ્રો છે અને એ આપણા ડીલર છે ભૂમિના અને એ દિનેશભાઈ રબારી પોતે જે સર્વિસ આપી રહ્યા છે ભૂમિ ઇરિગેશનની અંદર, એ આજે તમામ એકસો ને બાવીસ ખેડૂતો જે છે કે જેને કમસે કમ દોઢસો બસો બસો વીઘાની અંદર Irrigation કરાવેલા હતા અને એ બધા ખેડૂતોની અંદર મેં અમુક ખેડૂતોનો સર્વે પણ લીધો અને બધા ખેડૂતો આજે રાજી છે. કેમ? કારણ કે એ લોકોની સર્વિસ મહત્વની છે. કારણ કે ચોવીસ કલાકની અંદર જ્યારે ફોન કરે છે કે ભાઈ મારે વાલમાં અથવા વેન્ચુરી મારી બ્લોક થઈ છે અથવા તો મારા ફિલ્ટરની અંદર કંઈક ને કંઈક તકલીફ આવે છે જે ખેડૂતને નથી ખબર, પણ એની સર્વિસ આપનારા જે ભૂમિ ઇરિગેશનનો જે સ્ટાફ છે, એના જે ટેકનિકલ માણસો છે, એને જે ડિઝાઇનર માણસો છે, એ તમામ નીતિમત્તા સાથે અને ખેડૂતોની ભાવનાની સાથે રમતા નથી મિત્રો. કેમ? કારણ કે એ નીતિ સાથે જે ખેડૂતોને જરૂરિયાત છે એ તમામ પ્રશ્નોનું સમાધાન લાવે છે મિત્રો. આનાથી વિશેષ આપણે બીજું કાંઈ જરૂર નથી. કેમ કે ઘણી બધી ઇરિગેશનો છે આ માર્કેટની અંદર, પણ સર્વિસ આપતી જો ખેડૂતોને સર્વિસ આપે છે અને સારામાં સારા પરિણામો આપે છે અને સ્વાભાવિક છે કે જે પોતે જે મેનેજ કર્યા બાદ જે ખેડૂતોના ખેતરે જઈને જે એનું સમાધાન લાવી આપે છે ને, એ ભૂમિ Irrigation છે, જે બોટાદની અંદર કામધેનુ એગ્રો, જે દિનેશભાઈ રબારી, એમનો પણ સંપર્ક અમે છેલ્લે આપીશું. હવે આપણે જોઈશું કે ઇરિગેશનની અંદર કયા કયા સાધનો હોય છે, એ સાધનો દ્વારા ખેડૂતોને ક્યાં ક્યાં કઈ રીતે ફાયદાઓ થાય છે એ આપણે સમજીએ. તો મિત્રો, આજે આપણે અહીંયા જોઈ રહ્યા છીએ કે ભૂમિ ઇરિગેશનનું જે સેટઅપ કરવામાં આવેલું છે, બહુ સરસ મજાની ડિઝાઇન બનાવી છે, જેથી કરીને ખેડૂતને કોઈ તકલીફ ના પડે. એક ખાલી મને આમાં એટલું તો ખ્યાલ પડી ગયો છે કે કયો વાલ ક્યાં ખોલવાથી ક્યાં પાણી જાય મિત્રો. કેમ કે આ જ મહત્વની વસ્તુ છે જે ખાલી ભૂમિ ઇરિગેશનમાં જ છે. કેમ આ જ એની ખાસિયત છે મિત્રો. તો આપણી સાથે જે સુરેશભાઈ છે, આજે એમને વર્ણન કરાવીએ કે ભાઈ ભૂમિ Irrigation અને બીજી જે અઢળક ડ્રીપ Irrigation વાળા છે એમાં અને ભૂમિમાં શું ડિફરન્સ છે, શું તફાવત છે, એ આજે આપણે જોડે જઈને જ આપણે જાણીએ કે ભાઈ શું શું આમાં મહત્વ છે. સુરેશભાઈ, તમારી રીતે.
નમસ્કાર, હું સાપરા સુરેશ, ભૂમિ પોલિમર્સ વતી. આ આપણે ભૂમિ કંપનીનું ફિલ્ટર છે આખું.
હમ
આ ડીશ ફિલ્ટર છે,
બરાબર.
આ બટરફ્લાય વાલ છે,
હમ
આ વેન્ચુરી છે.
હમ
હવે આના બધાના આપણે ફાયદા સમજીએ કે આપણે આ બટરફ્લાય વાલ છે તો જે તે સમયે જૂના સમયમાં આપણે પહેલાં લોખંડના વાલ આવતા, એની જગ્યાએ અત્યારે આખા પીપી વાલ આવે છે બટરફ્લાય.
હા. હમ હા, બરાબર છે. હમ હમ.
કે આમાં જે સ્ટીલ અને એક સરિયો આવે એ પણ સ્ટીલનો, એમાં કોઈ દિવસ કાટ નહીં લાગે અને ખેડૂતને જડ થવાનો પ્રશ્ન નહીં રહે.
હમ બરાબર. હમ હા, બરાબર છે. કેમ કે ખેડૂત મિત્રો, આપણે પાણી સાથે જ કામ કરવાનું, એટલે આ લોકોએ જે ભૂમિ ઇરિગેશનમાં જે સ્ટીલનું જે મહત્વ આપ્યું છે, હવે તમે જોવો કે ભાઈ આ સ્ટીલ ક્યાં કામ કરે છે મિત્રો. કેમ કાટ ન લાગે એટલે ખેડૂતને ખર્ચો નથી લાગવાનો, કે જ્યારે ત્યારે સમયે બે વર્ષે ત્રણ વર્ષે આ બદલવાની કોઈ જરૂરિયાત નથી પડતી મિત્રો.
નથી.
આ પણ એક મહત્વનો મુદ્દો છે મિત્રો.
બીજું એવું છે કે આપણે આ વેન્સુરી જે બનાવી છે એ વેન્સુરી બહુ ઝીરો પ્રેશરથી ખાતર ખાતર સક કરી લે છે, એટલે એ ખેડૂતને મોટો ફાયદો છે કે ઓછા પાણી એ ખાતર જે વેન્સુરી સક ન કરતી હોય તો આપણી વેન્સુરી ઝીરો પ્રેશરથી બનાવેલી છે, એટલે ઓછા પાણીએ પણ એ ખાતર સક કરશે.
હા હા બરાબર. હમ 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 બરાબર.
બરોબર છે. પછી બીજી ફિલ્ટરમાં આપણી મેન ખાસિયત એ છે કે આખે આખું મેન્યુફેક્ચર ભૂમિનું પોતાનું છે. જે જે ગુજરાતની બીજા નંબરની કંપની એવી છે કે ટોટલ કમ્પોઝ ભૂમિ પોતે જ મેન્યુફેક્ચર કરે છે.
વાહ, સરસ. હમ હા હા
અને ફિલ્ટરમાં એક એવું છે કે કોઈ પણ કંપનીમાં ફિલ્ટરની ફ્લાંસ જ્યાં છે ફોલ્ટ ફ્લાંસ કોઈમાં નહીં આવે. જો આમાં તમારે એક ફ્લાંસ તૂટી છે તો આ એક ફ્લાંસ તમારે અલગથી ફિટ થઈ જશે, એમાં કોઈ કારીગરની કોઈની જરૂર નથી રહેતી.
બરાબર. હમ બરાબર.
બરોબર છે.
એટલે ટૂંકમાં આજે ભૂમિ ઇરિગેશનની અંદર જે પોતાનો પ્લાન્ટ છે અને એની અંદર આજે આ તમામ પ્રકારના જે મટીરિયલો તમને દેખાઈ રહી છે, જે પ્લાસ્ટિકના છે, સ્ટીલના છે, કે જે કંઈ અહીંયા જે મટીરિયલ તમને દેખાઈ રહ્યા છે એ પોતાની જ કંપનીમાં પોતાના જ ગોડાઉનમાં બની રહ્યા છે.
હા.
એટલે મહત્વનો તો આ મુદ્દો છે કે જેથી કરીને આત્મનિર્ભર ભારતની જે આપણે જે સંજ્ઞા વાપરીએ છીએ મિત્રો, કે જેની અંદર ભારતનો રૂપિયો ભારતમાં જ રહે અને એ રૂપિયો આપણા ખેડૂતોના ખીચાઓમાં જાય એક આવક તરીકે અને એક લાભ મળે અને ઓછા ખર્ચે ખેડૂતો સક્ષમ એક ખેતી કરી શકે.
હમ હમ.
આ એક મહત્વનું પગલું છે જે ભૂમિ Irrigation દ્વારા જ એનું મહત્વ ઊભું કરવામાં આવ્યું છે મિત્રો. અને ખાસ કે જે લોકોએ પ્લાસ્ટિકનું જે મટીરિયલ વાપર્યું છે એ એક વર્જિન પ્લાસ્ટિક જે કહેવામાં આવે છે કે જેનો ક્યાંય રિસાયકલ યુઝ નથી થતો. એટલે પ્લાસ્ટિકનું પણ મહત્વ એટલું છે, ગમે એટલું પાણીનું પ્રેશર હોય તો એ સહનશીલ છે મિત્રો. એટલે ખાસ જે આપણને જાણવામાં મળ્યું સુરેશભાઈ વતી કે જે આની અંદર આ જ ખાસિયત છે કે જે બીજી ઇરિગેશનની અંદર કોઈ ખાસિયત નથી. કેમ કે એટલે જ ભૂમિનું નામ એ રીતે કર્યું છે. અને બીજું ખાસ એક એક એ મિત્ર છે કે જે પણ ખેડૂતોને એમના પ્લાન્ટની નિર્દેશન કરવું હોય, પરીક્ષણ કરવું હોય તો આપણા બોટાદ જિલ્લાના જે ડીલર જે છે કામધેનુ એગ્રો એન્ડ ઇરિગેશનના જે દિનેશભાઈ રબારી, એના વતી તમામ ખેડૂતોને ત્યાં આપણને વિઝિટ પણ એક એક લાભ મળશે. અને ખાસ આજની તારીખના જે સમયે જે આપણે આ જે વિડીયો ઉતારી રહ્યા છીએ અને એ વિડીયોના માધ્યમથી જે ડ્રીપનું ઇરિગેશનનું જે આપણે કામનું જે નિરીક્ષણ નિરીક્ષણ કરી રહ્યા છે એની અંદર Kamdhenu Agro and Drip Irrigation દ્વારા એક જાહેર કરવામાં આવ્યું છે, એક સ્કીમ લાવવામાં આવી છે કે હવે પછીના કોઈ પણ DripIrrigation ખેડૂતો કરાવી રહ્યા છે એની જમીનની ચકાસણી, જેની અંદર તમામ પ્રકારના ન્યુટ્રિશન, જેમ કહેવાતે કે nitrogen, phosphorus, potash, molybdenum, magnesium, zinc, copper, oxychloride, carbohydrate, પાણીની પીએચ, જમીનની પીએચ, આ તમામ પ્રકારની જે કંઈ સોઇલ ન્યુટ્રિશનની વેલ્યુ ચકાસવામાં આવશે એ તદ્દન ફ્રી છે.
And irrigation.
કોની માટે? તો કે જે ભૂમિ ઇરિગેશનનું ડ્રીપ ઇરિગેશનનું ઇન્સ્ટોલેશન કરાવે છે એવા જ ખેડૂતો માટે આપણે ફ્રી ઓફ રાખેલું છે. તો તમામ ખેડૂતોને આજે લગભગ તો બધાને ખ્યાલ આવી જ ગયો હશે કે જે બીજી જે ડ્રીપ ઇરિગેશનો છે અને જે ભૂમિની ઇરિગેશનો છે એમાં કેટલો ફેર છે. કારણ કે મેં એનું મહત્વ જાણ્યું એટલે જ આ ખેડૂતના ખેતરે હું આવ્યો છું. મારો સમય વ્યતીત નથી થયો, કેમ કે મેં સમયનો લાભ લીધો અને એ લાભ દ્વારા મેં જાણ્યું કે ખેડૂતોને ઘણા બધા લાભ મળી શકે છે, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન પણ મેળવી શકે છે અને જેની પાસે પાણી નથી એ પાણીનો બચાવ પણ કરી શકશો. કારણ કે આવતા સમયની અંદર હજી નેનો ટેકનોલોજી દ્વારા ઘણા બધા ખાતરો, ઘણા બધા લિક્વિડો જે જમીનની અંદર તમારે મૂળીએ મૂળીએ આપવા પડશે, તો આપણી પાસે મજૂરી કરતા માણસોની પણ ઘટ આવવા લાગી છે. કારણ કે મજૂર મળતા નથી કે જે આપણે ટુવા કરીએ તો ટુવા મૂકો અને DripIrrigation ઇન્સ્ટોલ કરાવો. તો આવી વધુ માહિતી માટે આજે જ મિસ કોલ કરો KhedutPayમાં નેવું એક્યાસી એક્યાસી આડત્રીસ એક્યાસી પર. અને આજે આપણી સાથે હાજરમાં છે કામધેનુ એન્ડ ઇરિગેશનના માલિક પોતે દિનેશભાઈ રબારી, તો એમને પણ આપણે બે શબ્દો સાંભળીએ. આવો દિનેશભાઈ.
નમસ્કાર તમામ ખેડૂત ભાઈઓ. આજના સમયમાં ઇરિગેશનની ઘણી બધી કંપની છે અને ખેડૂતોને પ્રશ્ન હોય છે કે ડ્રીપ કરાવી છે, કઈ કંપનીની કરાવી છે, કેવા ડીલર પાસે કરાવી છે, શું મહત્વ છે. ટપક પદ્ધતિ એક સિસ્ટમ છે. સિસ્ટમ સિસ્ટમની રીતે ચલાવવી પડે છે. જેમ આપણે મોબાઈલ એક લઈએ અને ટાઈમે ચાર્જિંગ કરતા હોય, ટાઈમે એની જાળવણી રાખતા હોય, એવી રીતે એક આ સિસ્ટમ છે. તો સિસ્ટમને દરેક રીતે હેન્ડલ કરવામાં આવે તો સારામાં સારું પરિણામ મળી શકે છે ખેડૂતોને. એના માટે ખાસ મહત્વનું છે ડિઝાઇન. જ્યારે ડિઝાઇન બનતી હોય છે ખેતરની, ત્યારે ખેડૂતોએ વ્યવસ્થિત રીતે એને ભવિષ્યમાં નડતરરૂપ ન થાય એ રીતની ડિઝાઇન બનાવીને એનું કોટેશન આપતા હોય છે. આની અંદર ગવર્મેન્ટ આપને સારી એવી સબસિડી આપી રહી છે, કારણ કે ગવર્મેન્ટનો પણ એક નિર્ણય છે કે આવનારા દિવસોમાં પાણીનું મૂલ્ય વધી જશે, તો પાણી માટે, પાણીની બચત માટે, ખેડૂતના ખર્ચ ઓછા કરવા માટેની એક આ સિસ્ટમ છે, જેનાથી સરકાર પણ આપણને પૂરેપૂરો ફાયદો આપે છે. એનાથી ભૂમિ પોલિમર્સ કંપનીનું બે હજાર અગિયારથી હું કામ કરું છું અને આજે બે હજાર પચીસ ચાલે છે. પંદર વર્ષથી એક ને એક કંપનીના ડીલર તરીકે ફરજ બજાવું છું, કારણ કે કંપની એક કંપની તરીકે નહીં પણ એક ખેડૂતના પરિવાર તરીકે, ડીલરના પરિવાર તરીકે કામ કરી રહી છે. અને અમે પણ જ્યારે કોઈ ખેડૂતનો પ્રશ્ન હોય ને ફોન કરીએ છીએ ત્યારે ચોવીસ કલાકની અંદર એ લોકો નિર્ણય આપી દેતા હોય છે અને એનાથી ખેડૂતોને પણ સંતોષ છે અને સારા એવા દર વર્ષે અમારું જે ખેડૂતોનો વિશ્વાસ છે એ વધતો જાય છે. એના માટે જે મારા તરફથી થતું હતું એ મેં આજે જાહેર કર્યું છે કે ભાઈ, જે ખેડૂત હવે પછી ડ્રીપ કરાવશે એને જમીન ચકાસણી બહુ મહત્ત્વની છે, કારણ કે આવનારા દિવસોમાં કયો પાક કરવો, કેવો પાક કરવો, એના માટે શું ખાતર જોઈશે એની અત્યારે થોડીક આપણે ઉણપ દેખાય છે ખેતી વિશેની, એ પૂરી પડે એના માટે જમીન ચકાસણીનું કામ અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ. પણ જો ભૂમિ ઇરિગેશનની કોઈ ટપક પદ્ધતિ અપનાવશે તો એના સોઇલ, એની જે ટેસ્ટ છે એ અમારા તરફથી ફ્રી ઓફ રહેશે. એટલા માટે ગમે ત્યારે તમારે વાડીનો સર્વે કરાવો, ક્યારે કરાવો, ક્યારે ડ્રીપ અપનાવી, એના માટે ગમે ત્યારે કોન્ટેક કરો. નેવું નવ્વાણું એકત્રીસ એકવીસ double zero, Kamdhenu Agro and Irrigation, Marketing Yard, Paliyad Road, Botad.
સરસ દિનેશભાઈ, બહુ ખૂબ સરસ માહિતી આપી છે. તો મિત્રો, હવે રાહ જોવાની નથી, કારણ કે સરકાર પણ તમને સપોર્ટ કરી રહી છે. સાથે સાથે જે બોટાદના જે ભૂમિ ઇરિગેશનના જે આપણા ડીલર ખાસ છે, એમને પણ સારી એવી તમને ઓફર આપી છે, કારણ કે જે જરૂરી જે ખેતીની અંદર જે મહત્વના મુદ્દાઓ છે એ પણ પોતે એક નિર્દેશન તરીકે જાણી રહ્યા છે અને વર્ષોથી આ ફિલ્ડમાં છે, એટલે ખાસો એમનો અનુભવ તો આપણી માટે મહત્વનો છે. અને જે જમીન ચકાસણીમાં જે મહત્વ છે એ પણ એમને અહીંયા જાહેર કરી રહ્યા છે. તો વધુ માહિતી માટે પણ તમે સંપર્ક કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આજે જ સંપર્ક કરો KhedutPay નો. વધુ માહિતી માટે આજે જ મિસ કોલ કરો નેવું એક્યાસી એક્યાસી આડત્રીસ એક્યાસી અને ભૂમિ DripIrrigation જ ઇન્સ્ટોલ કરાવો.